કે ને રેનકોટ પહેરશે તે બતાવી એમ. જો હું માર્કેટમાં ગઈ ને પલ્લી ગઈ.
તું તો ભલે ને પલ્લી.
લે બેન તો ભણવામાં નીંદર આવતી હતી કાં બેટા?
નહીં, ઘરે આવીને નીંદર આવી.
આપણે મસાલા ભાખરી મેં કીધું ને તમને હું બનાવી એમ, તો મસાલા ભાખરી બનાવી નાખી. જો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો મસ્ત હવાર હવારના કામકાજ કરી છે, નાસ્તા પાણી કરી લીધા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને જો થોડુંક કામ બાકી છે ને થોડુંક હજી કરવાનું છે ને એવું બધું હાલ્યા કરે, કરી નાખ્યું ને થોડુંક બાકી છે ને આ જાય છે હવે કામે. તમને બતાવવા જેમ કે ને રેનકોટ પહેરશે તે બતાવી એમ. જો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી વાર થઈ ગયું કા? બે વાર થઈ ગયું. આપણે જો આજ વરસાદ પડ્યો, ગાભા કાઢી નાખ્યા હો ભાઈ.
જો એને મસ્ત બહુ વરસાદ છે, સવારનો વરસાદ છે,
એક તો જે કેટલી જગ્યાએ પાણી ભરાયેલા છે ને એમાંય હવા દીનો એક ધારો અનરાધાર વરસાદ ચાલુ છે.
અત્યારે શરૂ જ છે હજી કા?
અત્યારે ધોમ ચાલુ છે. અત્યારે જો રેનકોટ આપણે પહેરી લીધો છે અને હવે જઈ કારખાને કામે ધીમે ધીમે.
હા, અહીંયા રોડમાં પાણી છે હો, પણ હશે ગોઠ ને ગોઠ ને એટલું તો પાણી હશે જ તે,
હા હા, અડધો વ્હીલ ડૂબી જાય,
તોય ગાડી કાઢી નાખો.
નીકળી જાય.
હે, મને તો બીક લાગે હો પાણીમાં, વધારે પાણી હોય ને તો આપણને એમ થાય કે કેમ નીકળશે એમ.
હા
મને એમાં મને નીચે ઉતરવું પછી ન ગમે, ગાડીમાં બેઠા હોય તો સારું ન લાગે એમ, નકરું પાણી જતું હોય કે નહીં એટલે કાંઈ નહીં. સારું છે ને કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, જાય છે હવે કામે.
હા, હારો હારો, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય જીનેન્દ્ર.
જય જીનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જાઓ હવે કામે, એટલે ઉપડા છે કામે ને આપણે હવે પોતાના કચરાને બાકી છે. કેવો વરસાદ શરૂ થઈ ગયો, ચાર દિવસથી એક જ ધારો છે, આજે એટલો વરસાદ, બહુ વરસાદ, રોડ પર પાણી એટલા છે. મસ્ત અહીંથી એટલો સરસ છે, એટલો વરસાદ છે. બધા બસારા બેસી ગયા વરસાદના. એટલો વરસાદ છે, બહુ ટૂંકમાં ચાર દિવસ વરસાદ એટલો છે. બધે નીચાણ વાળા રસ્તામાં પાણી ભરાઈ ગયા છે.
તો ફેમિલી આપણે જો કારખાને ઘરે આવ્યા ને તો અત્યારમાં અધવશ્ય મારે રેનકોટ પહેરવો પડ્યો, તો થોડો ઘણો પલળી ગયો. જો વરસાદ કેવો આવે છે, જો જો દેખાય ને કેવો વરસાદ આવે છે. ઘરે ખાટો એમ છો કે હવે આગળ ઘરે પોગી જાય તો છેલ્લે આમ ઘણો થોડો ઘણો તો પલળી ગયો, તો છેલ્લે છેલ્લે આપણે રેનકોટ તો પહેરવો પડ્યો.
તુંય પલ્લી ને
હા, હું માર્કેટમાં ગઈ હતી ને તે પલ્લી ગઈ.
ઘડીકમાં તો આમ તમારે આવવા મળે એમ લાગે કરા ખરતા હોય ને એટલા મોટા મોટા સાટા આવે. બહુ ઓણ વરસાદ પડ્યો, પણ જેને નુકસાની છે એ બિચારાને પ્રોબ્લેમ. અને આપણે તો એમ જ કે હજે પડે તો સારું, પણ જેને નુકસાની છે બધાને ઘરે ધંધાકારમાં અને દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. હજે દુકાનો ખુલે એમ જ નથી અઠવાડિયું દસ દિવસ, એવી અમુક અમુક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે.
અમાસરમાં આવે કા, અમારે ત્યાં નો વાંધો આવે, પણ આમ આખું સિટીમાં ની બાજુ પાણી ભરાઈ જાય કા.
ના ને આમ જગાત નાકા બાજુ ને અહીંયા બધે છે.
હું માર્કેટમાં ગઈ ને પલ્લી ગઈ.
તું તો ભલે ને પલ્લી.
લે સારું ચાલો તો આપણે મસ્ત બપોરનું જમવા બેસી ગયા. વરસાદ શરૂ ના બનાવી નાખી ખીચડી. હાલો બધા તો દાળનું શાક બનાવ્યું, ખીચડીને બધા ખાવા. હાલો તો મસ્ત શાક બનાવ્યું દાળનું. અહીં તો ફીને પપ્પાએ ખાઈ લીધું. થાળીમાં આપણે ખાવાનું છે. તમે શું બનાવો?
હું બનાવું છું ગોળ તેલનું સુરમું. ચોમાસું છે ને એટલે મજા આવે ખાવાની, તેલ ગોળનું
ચૂરમો બનાવ્યું છે તેલનું ને ગળનું. તો
ખીચડી આજ તો મજા આવી ગઈ ખાવાની.
ખીચડી છે, છાશ છે, દાળ છે, ગળ છે, પછી લીંબુ વાળા કાંદા છે, આથણું છે, મરચા છે, બધું ખાવામાં મસ્ત લાડ બધા.
હાથનું છે કેરી.
બે ત્રણ આથણા છે, રોટલી છે અને શાક છે, ખીચડી છે. તો હાલ આપણે મસ્ત ખાઈ લઈને. વરસાદ તો ક્યારનો સવાર દીનો એમનેમ છે, ઘડીક આવે ને ઘડીક જાય. અત્યારે પાછો સારો પડી ગયો. ભલે વરહે, બીજું હું વરહા કરશે હવે.
હાલો ફેમિલી, એમાં કોણ કોણ તમે ગોળ તેલનું સુરમું ખાવ તો અમને જાણ કરજો કોને મીડિયામાં. મને તો બહુ જ ભાવે છે, કોને કોને ભાવે કહેજો.
જેને ભાવે આવી જાવ ખાવા. સારું જો તો આપણે ફેનિલભાઈને લઈને એવા વાગી ગયા છે પાંચ, પાંચ સાડા પાંચ વાગી ગયા છે. ફેનિલભાઈને લઈને વયસ કે વિડીયો બનાવવાનું મન નહોતું, કાંઈ બનાવ્યો નથી વિડીયો, તો હું પછી બનાવ્યા કરું એવું છું. કાંઈ હતું નહીં તો મેં બનાવ્યો નહોતો. અત્યારે પાંચ વાગે શરૂ કર્યો કારણ કે ફેનિલભાઈને આવી ગયા છે. ફેનિલભાઈ તો બેસી ગયા અહીંયા. બોલો,
આજ તો ભણી ભણી નીંદર આવવા માંડી.
નીંદર આવવા મળી? આજ ફેનિલભાઈ તો ભણવામાં નીંદર આવતી હતી કાં બેટા?
નહીં, ઘરે આવીને નીંદર આવી.
તો હુઈ જવું છે કે ખાવું છે?
નહીં, ટીવી જોવું અને ખાવું છે મેગી.
ટીવી જોવી છે? શું ખાવું? મેગી ખાવી છે? હારું જો ફેનિલભાઈને મેગી ખાવી છે તો હું તમને બતાવું. મેગી લાવેલી પડી છે બે પેકેટ,
અરે
બે પેકેટ લાવેલી છે મેગી.
મગજમાં
ચરી હાલો મેગી બનાવી દઈએ એને આપણે ફેનિલભાઈને. મેગી બનાવી ટિફિન ને વાસણ બધા ઉટકવાના છે. આરો દૂધે લેતી એવી આ વાસણો પછી ઉટકી નાખશું, પેલા મેગી બનાવી દઉં. બપોરની ખીચડી ને એવું તો પડ્યું જ છે. બપોરની ખીચડી પડી ને અત્યારનો સારો ને બાઈએ બનાવ્યો તો થોડોક સા પડ્યો છે, પણ એને ખાવી છે મેગી, તો આપણે મેગી બનાવી દેવું. મસ્ત મેગી બનાવી દઉં અને ફેનિલભાઈને ખવડાવી લઉં. તો સારું જો આપણે હાંજની રસોઈની તૈયારી કરી દીધી છે. હાંજની રસોઈમાં તો જો રીંગણાનું શાક મૂક્યું, દાદા હાટું દૂધ બનાવી નાખ્યું, આમાં મૂક્યું છે શાક મેં, અને મારે બનાવી છે મસાલા ભાખરી. કેવી બને કાંઈ ખબર નથી, પેલી વેલી બનાવું છું. અહીં જો દૂધ ને બપોરનું શાક ને બધું પડ્યું છે. આ તો રીંગણાનું શાક ને દાદા હાટું રોટલો બનાવું છું, તો મોડેકથી બનાવવાનો હોય. તો મારે મસાલા ભાખરી બનાવવાની છે, હું બનાવું ને પછી તમને બતાવું કઈ રીતના કેવી બને છે. પેલી વેલી હું પેલી વેલી બનાવું છું ને ફેર પછી આપણે ટેસ્ટ કરાવશું, એને ભાવે કે નહીં એમ તો સારું હાલો હું મસાલા ભાખરી બનાવી નાખું. જો તો મસ્ત રસોઈ બનાવી નાખી છે આપણે મસાલા ભાખરી. મેં કીધું ને તમને હું બનાવી એમ, તો મસાલા ભાખરી બનાવી નાખી. જો કેટલી સરસ બની. આમ તો પીળી પીળી લાગે પણ સ્વાદમાં કેવી લાગે ખબર નથી. આ શાકે પછી ઈજો આવી ગયા છે. આમ કેમ તમે બેહી ગયા?
લે આ થાકી ગયો યાર, હીરા જ નથી હાલતા હસોડા.
હું લે એવું છે કામની જો માથા કોટ કા
તો હીરા હસોડા હાલતા નથી. આ તો એટલો થાકી ગયો ને આખું શરીર છે ને આમ આખું શરીર દુખે બોલ,
તો હા
ગજબનું. હમણાં કેટલા દિવસ છે આમ તો આ આ મહિનો આખો જો કેવા હીરા સડાવ્યા કઈ ખબર નથી પડતી કે વરસાદના કારણે હીરા નથી હાલતા. હાવ કંટાળી જાય. હમણાં તો કામય કઈ થતું નથી, હીરા હાલતા નથી. કાંઈ નહીં, કેટલું ટેન્શન લેવું, હાલો ખાઈ લઈ, બાકી ટેન્શનમાં ટેન્શનમાં
કાંઈ નહીં. હા બસ એમ જ મસ્ત રીંગણાનું શાક ને ટેન્શન શું લેવાનું એમાં, ટેન્શન કાંઈ નહીં લેવાનું.
તો હાલો ખાઈ લે. હાલો
તો મસ્ત પાપડ બનાવી નાખે ને પાપડ તમને પાપડ બહુ ભાવે ને તમે પાપડ બનાવી નાખી. જો મસ્ત પાપડ તળ નાખ્યા, રીંગણાનું શાક બનાવીને મસાલા ભાખરી બનાવી છે ને આમાં છે શાક, મસ્ત શાક ને એવું આપણે ખાવાનું છે તો ખાવા બેસી. ફેનિલભાઈને બોલાવો ને આવે.
નહીં, એને ભૂખ નથી લાગી, નહીં આવે.
ફેનિલ બટા,
હાલ ફેનિલ જમવું છે,
શાક.
આય તો ખબર પડે.
ફેનિલભાઈને બોલાવે છે હવે.
બોલાવું જો આયો.
ખાવું નથી ભાઈ? ખાઈ લે ને.
દાળનું શાક છે.
હા ડાળનું શાક છે જરે ને ભાઈ, દાળનું શાક બહુ ભાવે ફેનિલ. તો દાળનું શાક છે, હાલ બેસી જા.
તેને સોળો કરી સોળો કરી ગયો.
હાલો હે હા તે હારો. જો ફેનિલભાઈ સોળવાનું કહીશ આપણે મસ્ત એને સોળી દઈ, પછી ફેનિલભાઈ ખાઈ લે કા. હારું હાલો કઈ નહીં, ફેનિલભાઈને સોળો કરી દઉં, એ સોળેલું ખાઈ લે હે અને અમે ખાઈ લઈ. તમે બધે આવી જાઓ ખાવા જમવા જે કહેતા હોય.
સારું ફેમિલી, જો આપણો મસ્ત મજાનું જમી લીધું છે અને થોડોક આરામ કરી લીધો છે, થોડોક ઠકા ઉતારી દીધો છે. અને આ જો અમારે મેડમ હવે, એટલે મોઢું કેમ બગાડ્યું છે તું? હે
વાસણ ઉટકો ને એટલે ખાય એટલે વાસણ તો થાય જ તે. એ આજકાલ થાકી ગયા ને એટલે મને થોડુંક આમ સારું નથી લાગતું, એટલે મેં મોઢું બગાડ્યું.
એ વાત
મને થાકી જાય ને મને મેળ ન આવે, મને એ હુતા હોય ને એટલે મને ગોઠે જ નહીં.
હું વળી ક્યાં એટલો હુઈ ગયો છું?
પણ તોય તમે લાંબા નહીં થવાનું, તમે બેહવાનું. અમે જો રાતે અગિયાર વાગ્યા સુધી બાર વાગ્યા સુધી જાગતા હોય ને તો એ બાર વાગ્યા સુધી બેહે ને તો મને મજા આવે, એ હુઈ જાય ને તો મને ન ગોઠે.
હા તો હું કામે જાઉં તો તને કેમ મજા આવે? તો કેમ નથી એમ?
એ તો એમને કામ તો કરવું પડે ને, એટલે એટલે કામે જાવી તો ગમે ને, પણ આજ તો મજા થોડા થાકી જાય એવું લાગે છે મને એમ.
હા તો પછી થાક લાગી ગયો છે બહુ, કેમ કે હીરા હાલે નહીં એટલે મજા ન આવે, બહુ કંટાળી જાય. તો સારું ફેમિલી તો બધું હાયલા કરે. અને આજનો વ્લોગ આપણે અહીંયા કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો ને તો સબસ્ક્રાઈબ કરી લેજો યાર, ઝડપ ઝડપથી સબસ્ક્રાઈબ કરો એટલે દિવાળી આવતા આપણે દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય. અને આજ બપોર પછી વરસાદનો આરામ હતો એટલે બહુ હરખ્યો. મારો ફેમિલી ભાઈ જો જમીન લીધું છે, જો જાય એ એક્સપ્રેસ ગાડી છે એને થોડા કામ સારું. હાલો, જય માતાજી, બાય બાય.